એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
એ એ ગઈ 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 લે એ એ કાપી કાપી ઓ ઓ ઓ.
એ ડોનગીરી દાદાગીરી અહીંયા ના કરાય, મારા Vaghubha ઊભા ત્યાં પાવર ના કરાય.
એ ડોનગીરી દાદાગીરી અહીંયા ના કરાય, ડોનગીરી દાદાગીરી અહીંયા ના કરાય, Vaghubha ના ગામમાં કોઈ પાવર ના કરાય.
બહુ જબર ગોળ્યા તમે તો.
ગઈએ તો છીએ જ ને, અવાજ તો હારો છે, મને ગોમ વાળા પણ છો ગોઠ છે અમુક ટાઈમ.
દાદા. તે દાડ પોલીસ ના આવી હોત ને, હા, તો એક આદાનું મર્ડર થઈ જતે મારા હાથે.
હા, એ તો પટાઈ ગયા આપણે તો.
હા, બાકી તમને ખબર તો હશે આ હેરો મોદો છે, બાકી આ તો ગમે એને ફોડી નાખે એમ.
હું મારા કૂતરા ના ઓળખતો હોય?
એટલે બોસ કૂતરા.
કોઈનું નહીં, ઇંગ્લિશ કૂતરો, પૂંછડા વગરનો.
હા હા, પૂંછડા વગરનો. એટલે કુમતો કહો છો, કૂતરો કહો છો તમે?
અલ્યા ઘૂઘરા, કૂતરો કહું.
કૂતરો ના શેઠ, તમને ખબર તો હશે. બાકી નામ છે મારું ઘૂઘરો, અને ઘૂઘરો પડે હુહરો.
હા,
હે હા, એટલે બીજું કહેતો તો
સાચી વાત, સાચી વાત. હું તો બીજું કે હા
થોડા પૈસા આલ્યા હોત તો મને પતંગો લાવી છે મારા છોકરા હારું.
ચમ અહીંયા આપણા પૈસા ખર્ચીને પતંગ ના લાવવાના હોય મારા વાલા. આપણે તો દુકાન ઉપર ઉભા થઈ ગયા ને હોનું આવી જાય, હો પતંગ તો આલી દેવા પડે.
પણ હા,
અને ખબર પતંગ છે ને લેવાય ના જવાનું હોય. હું તો કઉ છું આપણે પતંગ લૂંટી લેવાના હોય,
હવે આ ઉંમરમાં હું છો દોડી કુ યાર.
દોડવા નહીં. પતંગ લેવા છે ને લે જો તું હાલ જો હમણાં ખાલી હું તોડું ને એટલે તારા સીધું આગળ ઉભું લૂંટી લેવાનું.
હા
તો લેર પછી સંભાળ્યો
હા હા,
એ ગઈ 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 એ એ એ એ ઓ ઓ ઓ.
તો મૂકી દે. પકડ
Vaghubha લાવો પતંગ, મારો પતંગ છે.
પતંગ લૂંટ્યો. હું હેડ હેડ કે ઝરફાયા હમણાં.
તો લૂંટું છે?
આ નહીં પકડે પતંગ, નહીં લીધો, લૂંટ્યો.
તમે લઈ ગયા છો?
હેડ હેડ ઉતરો.
મારા બાપા કહી દઉં, બાપા કહી દઉં તમે.
અલા જાન ભૂંડ,
હા બરોબર છે. લે ચલો છોકરો તારા
મારે બે હી.
એ છે.
હા હા,
આ તો બીજું ગટુ લાવીએ ચોકથી.
અને હું કહેતો હતો પેલા મોઢું કેવું હતું એનું, ગદરના પિક્ચર ના ખટારા જેવું.
હા
હા
અરે તું યાર દંપર બોલ્યો.
હા
હા વાંધો નહીં, હેડ ઓન ઉતાર દે.
હા,
આ વેટિકા દોરી
ડોહા, હેડો પાઈ પાણી ગરમ થઈ ગયું, નહીં લ્યો ને પછી ખાઈ લ્યો.
હા. હા, એ તો ખાઉં છું હમણાં શાંતિથી.
હવે હેડો નહીં કાળા પડી જાય આખો દાડો વળી કાચમાં જો જો ને જો જો.
એ તો આ રાતી આ શીલ થયો છે કે એટલે જોતો તો આ રાતી હોય કરે શીલ થયેલો છે.
આ ધૂળમાં રહેવું ને ધૂપેલના શોખ કરવા છે. ના ના થાય બધું નાચવું હોય તે થાય.
એ ડાર મેલી છે પેલી.
મરેલો મર. એ પાણી મેલ્યું છે તમારું નાવા.
હા, એ તો
આવડા મોટા ઢેકડામાં કોણ દાળ બનાવો? ઓથળા થઈ જાય ખુશી કર.
શાંતિથી નહીં લઉં, પછી ગામમાં જવું છે, થોડું કોમ છે.
ખાઈને જાજો જો જવું હોય.
હા, તે ખાઈ લઈએ છે, ટેમ થાય એટલે.
અને પેલાને બોલાવો હેડો, બે રોટલીઓ ઉતરી ને બીજી ચાર ઉતર ખાઈને. એ રોમાયણો
હું થયું લ્યા તારા?
હું થયો?
Vaghubha, મારો પતંગ લઈ ગયા Vaghubha.
હા,
ઓ લઈ ગયા, ગટ્ટુ બે લઈ ગયા. પતંગ લઈ ગયા, પતંગ લઈ ગયા મારો.
તારા હાથમાં ગટ્ટું પતંગ લઈ ગયા?
ઓય, એ બે જણા હતા, આમ ગોળો પણ બે જણા મારો પતંગ લઈ ગયા.
આ ડોશી જોજે, આ યુવાના છોકરો નાલ કરે છે, બીજો ના છોકરો પાસેથી પતંગ લઈને લઈને આ યુવાના છોકરો પેલું એ કરે છે. લે હેડ.
અરે હેડ હો લઈ જા ખાઈ લે.
ના, મારો પતંગ જો, મારું ગટ્ટુ લઈ ગયા.
ના લે હેડ, હું કહું હેડ.
અલ્યા ચો જાવું છે તમારે?
સમ કે હું પડે સમ છોકરો હાથમાં પતંગ દોરો લઈ લે.
ચો હેડ્યા? હો લઈ જા નવલિયા છે હેડો મેલો છે.
ના ના, હેડ, હેડ.
એ માર ખાશો ડોહા તમે.
અરે હો, જે થવું હોય તો હેડ, હું આવું છું. એમ થોડું કોઈ ચાલે.
આ એક તો આ હોટી જેવા છે, માર ખાઈ ગઈને પાછા આવે ને તો ગોઠતા નહીં.
આ પડી ફિરકી, ઉઠાય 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 ફિરકી વળથી લઈ લે હેડ. પતંગ બાકી રહ્યો હવે.
કોની હશે ના લેવાય.
અલ્યા ગમે તેની હોય, આપણે કોના બાપથી નહીં બીવાતા. ઉઠાય ખાલી લઈ લે બસ, ખાલી પતંગ નું રહ્યું હવે.
હા હા, થોડી હજી 10 જેવી પતંગો થઈ હોત તો મજા આવે તેમ.
લૂંટી જ લેવાય છે. લેવાડો.
એ બાપુજી,
હા તખા બધા ભાઈ
લા ભાઈ ગટ્ટુ.
હે ના ભાઈ.
પતિરાજ, હું વાત કરું શું છે?
એટલે લોકોનો છોકરો પતંગ ઉડાડે, ગટ્ટો લે, એ તમારો છોકરો ના લઈ દેવાનું બધું.
મારા છોકરા નહીં, આ અમારા ભાઈ ઘૂઘરા છોકરા માટે લઈએ છીએ.
હા,
ઘૂઘરા મજા નહીં આવે બાપુજી, મજા નહીં આવે. ગટ્ટુ છોકરાને આલી ગયો. અત્યારો મત લઈ આલ્યું તો રિહોણો તો તે.
અલ્યા હવે ફિરકું પડ્યું હતું એ ઉઠાયું છે અને આ ગામમાં રાજ મારું ચાલશે.
અને તમારા છોકરા જોડેથી કોઈ પતંગ અમે લીધી નહીં, લૂંટી લીધી છે.
ના બાબા, આ લઈ લેતા.
આ છોકરો જે કે મારું હાથું જ કે. અરે બાપુજી, આ બધું ગામમાં મેલી દે, આ બધું સારું લાગતું નહીં દાદાગીરીનું.
દાદાગીરી ગામમાં મારી ચાલતી હોય, તું નેકળવા કયો છે ભાઈ?
ગટ્ટુ લાવો વાઘુજી, બધે મજા
એ
હા, ગુજરિયા કરું ગુજરિયા બાબા.
નહીં આવે હો.
હમણાં હાલ હમણાં એકી ઢીબિયામાં સાથી ગો પડી છે.
ગટ્ટુ આલી રહ્યો પછી કે પછી હરખાઈ નહીં આવે પછી.
અને ખાઈ
તાણ આ ગામમાં લુખી દાદાગીરી નહીં ચાલે પછી બધી.
લુખી એટલે આ ગામમાં મારું રાજ ચાલશે, હું કહું એટલું થશે. હમણાં હા
અરે બાપા સોળો કા Vaghubha, Vaghubha છોડ દે બાપા, ભૂલ થઈ ગઈ, છોડ દે કે તમે ઓમ રહ્યો કહો. એક તો ખલી જેવા છો, ફૂંકમાં ઉડી જશો જપો કે.
લુખી દાદાગીરી કરે છે ગામમાં, લુખી દાદાગીરી.
ભાઈ ભાઈ આગળ રહ્યો કે
બે જણા.
કૂતરા ભાઈ નહીં, ઘૂઘરો નામ છે મારું ઘૂઘરો, અને ઘૂઘરો પડે હુહરો ના કે.
શું જીમ સાટકી છે?
હમણાં મારા Uttrayan બગાડવી નહીં કે હાલ પોસરી લાવી દઉં હમણાં હાલ.
અલ્યા જિંદગી બગડી જશે ચાપો કે ઉતરાયણની વાત કર.
હા
Vaghubha માફ કર દેજો, ભૂલ થઈ ગઈ.
હા જો તાજો લઈ જાઓ.
સમજાઈ લો તમાર ધણીને, સમજાઈ લો.
એ ઘૂઘરા
નકા છે ના એક ફીટ ને બોડું ફૂટી જાય.
ભાવ ભાવ શાંતિ.
પટાઈ ગયો ના કઈ પટાઈ ગયો પાર આવે.
અમેરિકા કૂતરો છે તો દેશી નહીં કૂતરો. હા અમેરિકા કૂતરા ઊભી પૂછરી લાવ કા ટ્રાફિક જમવો ટ્રાફિક હોય પાછું આડી પૂછરી કપાઈ જાય.
હોવે પતંગ શેર પતંગ
હા કોણ સગાવા ઝાલ્યા? લે હાલો
એ એ હું છે લે? એ હેડ, ઓય હું છે?
પતંગ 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 લેવા આવ્યો.
અરે પતંગ વાળી જાવ છે છોડી મારી વડિયાના ઓઠા પાછે મારા તું.
પણ લેવા દે, હું નહીં ભાગું યાર. એક પતંગ પેલો વરિયા નહીં ભાગું, બધું હંતાઈ જવું મને યાર.
ના ભાઈ ના, ઓય ખેતરમાં નહીં કોઈ એ વડિયા ભગવાન નહીં.
તમે લઈ આવો, તમે લઈ આવો બસ. હું એ ભૂરો એવો તમે લઈ આવો બસ.
ના ભાઈ તું જા, ઓય જતી હજી.
લેવા દે બાબા, હું આવું કરો
અરે મારા ઘેર છોકરો છે, આવ્યો છે તો પતંગ ઉડાડશે છોકરો. તું જાવ જી.
લેવા દે ક્યારે બાબા, હું કરો છે? હું તો સીધો દોડતો દોડતો થાય.
ના ભાઈ તું જાવ બહાર નીકળ, ખેતરમાં બહાર નીકળ. પતંગ લેવા નીકળ્યા છે.
બાબા લાવો કે
ના મળે ભાઈ, મારા ઘેર છોકરો છે, પકડ્યો મારા ખેતરમાં આવીને પડ્યો છે.
પતંગ મેલ
Vaghubha હું લાવ્યો તું લૂંટી.
ઉગરા પતંગ લઈ લે.
લાવો Vaghubha, હું લાવ્યો તો હતી લૂંટી.
દોયડી દોયડી
દોરી નહીં, પતંગ જ લાવ્યો છું.
લા દોરડી કાઢને
નહીં પણ જો નહીં દોરી, બે પતંગ જ લૂંટ્યા છે.
જતો રા
જાને કે ફૂટી ગયો.
તાણ. એ લો જો ઉગરા લઈ આય પતંગ, પતંગ લઈ લે.
એ હું છે ભાઈ, એ વાળી વળિયાના ઓઠા ભાજે તું હજી જાવ જી.
એ કોનો પાવર તમે તો
અલ્યા ભાઈ પણ મારા ખેતરમાં આવીને પતંગ પડ્યો છે, મારા અહીંયા ઘેર છોકરો છે યાર.
તમારે તો એક છોકરો અને બે છોકરો લઈ લે.
યાર તમે હું આવું કરો, આટલી દાદાગીરી ના હોય યાર.
અમાર તો આખા ગામમાં દાદાગીરી ચાલે છે.
અરે મારી વરિયાઈ મરિયા હું યાર.
ના
હવે હાલો રગદોડી તો હોય છે માલ બધા.
ઓ યાર મારા છોકરો ઘેર રોહા વિચારું, આ પતંગે હું એક પકડ્યો.
ના રોતા હોય તો પૈસેથી ભાજી લાવી દેવાનો.
આવો
નામ છે મારું ઘૂઘરો, અને ઘૂઘરો પડે સીધો હુહરો. આ અને જોઈ પડ્યો છે ને એ ઘુમા પાડી નાખ્યા છે.
ભાઈ જા ભાઈ, ઓઠા ભારે મારો છો.
ડમ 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 ડમ. હો ભાઈ ઘૂઘરા
હા
હવે કોઈ પતંગ જોવું છે?
પતંગ તો આઈ ગયા છે, પણ પેલું 31st નું પેલું નવું વરસ બેઠું તમે કોઈ પાયું ના હો.
અહીંયા કોઈ ના પીવાનું હોય, હું બંધ કર્યો છે ને હવે તારા શું દારૂ પીવો છે?
પણ મારે શું છે કે નોશો ખેતો હશે એમ ઘણા ટાઈમ થી લીધું નહીં, એક પાલું પાવો કી.
કોઈ છે?
હા
લાવો ગ્લાસ લાવો.
લાવ.
અરે હું નહીં ગાડતો યાર, તમે હવડા આયા છો.
ભાઈ, હું પોલીસ વાળો નહીં. લાવ ગ્લાસ લાવ, હું એ પીવા વાળો જ છું. લ્યો, આ બંદૂક મેં કીધો.
હાલું બીજું
લાવ, બરો.
જોજો, કરક છે, લાવ પોણી.
ના, પાણી નહીં જોતું. ડુંગળી છે.
ઉભો થા, શેઠને બેહવા દે, મારા બોસને બેહવા દે.
આની જગ્યા તે બે હોક.
સોળો ફીરકી
નહીં, સોરી મેલા પણ નીચે લાગે છે. ના, તાર ગ્લાસમાં મારી દે.
ભાઈ, બીજું ગ્લાસ આલજે.
રવા દે લ્યા બાપરાને. ઉછીના પૈસા કઈ પૈસા લાવ્યો હોય પીવા બાપુ.
લેવા
બસ કડક નહીં હો, જેવું જોવે એવું નહીં એમ.
થોડું ઓછું મારજે.
બસ પહેરો કે લ્યા, કેવા લાગી.
અરે અવાજ ખોટું હેરાન કરું કા કર કર કરું છું. લે ભાઈ, ચાલો પી દો, ત્યાં કામ કરો.
લાવ પૈસા લાવો ફટાફટ.
કુચી કુચી.
પીવાન કર તું.
ઉભો થા ગયા હે, બીવાઈ ગયો છે આયરો.
બધાને બીવડાવો, બધાને બીવડાવો.
ના બેટા, કેટલા થયા?
અમે બગાડી છે ખોટું ને.
50 રૂપિયા.
મારા કોણ હાલશે ભાઈ? કોના ભાઈ ના હાલ દે 50 રૂપિયા.
કોણ હાલે એટલે?
તું હાલે.
પીધું કે નહીં?
હા, તું શું પીધું નહીં?
લે ભલે પીધું, બરાબર.
હા
નામ છે મારું ઘૂઘરો, અને ઘૂઘરો પડે હંમેશા હુરો, અને જોઈ પડે છે ને એ ગુમા પાડી દે, બરોબર? એટલે સોનો મોનો આલી દે ને કોણ પટ્ટા તૂટી જાય એમ.
એટલે હું એ પીધું.
એટલે નહીં ખબર પડતી કોને કીધું એમ.
પાલો આલજે.
લઈ લે ભાઈ.
ઘૂઘરા લે બાબુ, બે વાજે બરાબર, બે વાજે બે બેટા ભાઈ બેસ.
કોણ પટ્ટા તૂટી જાય બીવાઈ ગયો. આડ્યો હાલો આડ્યો.
પૈસા લેવા આવી હાલ દે. અરે આ ગામમાં કોઈ તાકાત નહીં, આ વાઘો ને ઊંચો અવાજ કરે.
કને કી તું ખાલી કે હમ કને કી? હા, બોલ બોલ
દોડ દોડ.
અરે સાહેબ,
તાર કરી બોલતો નહીં. આટલી કરા મારી આબરૂ કાઢી નાખી, મારી ટોપી પડાઈ લીધી તોય હું કોઈ ના બોલ્યો, મારા ચશ્મા ઉતારી લીધા કોઈ ના બોલ્યો. આ કોણ છે?
આ સાહેબ ગોમમાં ની છે બે જણા.
હા, એ ગોમમાં એના મનમાં હું સમજુ છું એ રે.
ઓહો, હાલે ખોટા લડો છો તમે.
ના પારું છે, ના પીએ લે. આ પાલો પીધો છે એટલે તો મારો અતરા જેવો થઈ જાય છે, પેલો મહી નાખશે. બે જણ તું તો કહી તું યાર
પણ મને શું ખબર હતી આર્યો બંદૂક કાઢશે મારો ઓછો.
બંધ કર. બાપા ભગવાન બચાઈ લે.
આ તો
જેટલા જવું હોય એટલા જજો, પણ આજ તમને છોડવાના નહીં. ખાલી એક દોરના હાથમાં આવી જાઓ તમે.
એ ભાઈ, શું છે ભડાકા કરી ગયો છું?
તમારા ગોમના બે માણસોને કહી દો મારી મશ્કરી ના કરું. મારી મશ્કરી કરી ગયા બે જણા. આજ હું છોડવાનો નહીં, વચ્ચે પડતા ના, મહેરબાની કરીને જુઓ.
શિયા હતા? વાત કહું, વાત કહું. એક પેલો દાઢી વાળો હતો અને એક પેલું આમ આમ બોધેલું હતું ને,
ઓવા ઓવા, એ બે જણા એટલા જ્યાં એટલે પણ છોડું નહીં હું આજ.
તમે ત્યાં પતાઈ ગયો. આખા ગામમાં કોઈ તમારું નામ નહીં લે. એ બે તો મોથા ભારે છે ને, એમ પતાઈ ગયો.
આ ગોમ વાળા પટાવા બેઠા છે. આ બાબુલાલ કીધું તુજે
લાવજો ધોકો, એને પોડું ફોડી નાખું હમણાં.
આ બંદૂક છે ભડાકે દઈ દે બંધ થાક.
કેટલા જાહો તમે આજ?
અને ડોશી શાકમાં મરચું નાખવાનું થોડું ઓછું રાખો.
તમાકુ ઓછું ખાવાનું રાખો તમે.
હા, આ તો સાતીમાં બળતા બળે પછી વધારે શીખું ખાવાથી. અને તું એને ઉતરણ ના કોઈ ના ઝઘડા ના લાવું પછી.
ના લાવું બાપા.
હગણ પણ મારા અમુક કોક ના અમુક કેસ કરવો પડશે હમણાં પોલીસ સ્ટેશન જઈને હમણાં.
અને રમવા દ્યો કે છોકરાને હું કેમ જીવ ખાવ છો?
ઓ બાપા, હા બીજી આ આપણું લઈ આવજો.
રમ લે તું તાર,
ગટ્ટુ એ ગટ્ટુ લઈ આવો. દોરી
હજી વાર છે ઉતરણની. હા ખા, હજી 4 દાડા ઉતરણની વાર છે.
બખાડો ના કર.
પણ દોરી પટી જઈ.
અને જો તે રખડવા જતો રહી નહીં.
અડો આ હુઈ જો ઘડીક.
તાન આ તારા દખી જોજે મારા આ પેલા આ પેટ પકડી મને આમ મારે આમ કાઠું પડી ગયું, પણ આ તો કરો હું હમણાં. આવું અમે Uttrayan હતી એટલે કે હમણાં Uttrayan પહોંચી આવી જાય, ખબર નહીં આવી ગયું.
એ મારા મકોડી તેલવન બંધ થો કે બાપા.
તને ખબર ના પડે બે હીરા. એ આવું છે તે
કોને કહો છો?
એટલે અમે હજી હજી બેહી રહીએ, અમારે હજી સાથીમાં પકડવાનો ને અમે બેહી રહીએ હજી હજી ડોશી કે ચૂપ ચૂપ.
ભાઈ, એક ભાઈ બંદૂક લઈને એમ પડ્યો છે, મને મહી નાખશે.
હા.
આ ફૂલ દારૂ પી ગયો છે.
હો પડ્યો, હો પડ્યો, બરાબર છે.
ગોમનો કૂતરો ગોમમાં જ ભસે, બહાર ના ચાલે.
કહી દઉં ને હંતોણા છે.
અરે તખાભાઈ, તખાભાઈ.
એ મારા ભાઈ ટકા બધે જ મારા ભાઈ.
ના, કહી દો, કહી દો ડોહા, કહી દો, કહી દો,
કહી દઉં છું.
કદી
દાદાગીરી ના
ના ના,
જિંદગીમાં તમારા ઘરના હું નહીં જોઈએ.
ના, મને ફેટ પકડી તમે અત્યારોમાં.
અરે
પછી લાગુ
ના, કહી દેવું છે હો મારતા.
પગે પડાય યાર.
ભાઈ, લાગુ મારા વાલા
ના, એ તો અમે ભાઈ અમે પેલું એ થાય છે. એ તો ગોમનો કૂતરો ગોમમાં જ બળું ભાઈ, બાર દાદાગીરી કરે તો ખબર પડે.
ભાઈ.
તો જો ભાઈ આવજે.
1000 તારા છોકરાને 1000 પતંગ લઈ આવજો, દોરીને લઈ આવજો,
અલ્યા તખા, હા બસ.
હા હા લે બધા.
તો લઈ આવજો.
અને કદી જિંદગી હેરાન નહીં કરો.
કદી જિંદગીમાં નહીં.
કદી કદી કોઈને હોમે નહીં પડે એમ.
બતાવી લો, બતાવી લો, બતાવી લો
એટલે તમે એ વાતોમાં આવી ગયા, મારી ફેટ પકડી એ કોઈ નહીં.
લ્યો,
સારું,
એટલે છોકરા હમણાં હાલ હમણાં મારશે હમણાં.
હા લ્યો, લ્યો પકડો, લ્યો, હા લ્યો પકડો ભાઈ.
માફી માંગજો બાપા, માર ડોહાની માફી માંગો, માફી માંગો.
ના પકડો,
માર ના, માફી કો માફી.
સારું, પેલા ભાઈને બોલાવો. ના ના, દાદાગીરી કર, પેલા ભાઈને બોલાવો,
ના ના, મન પકડો એમ પૂછું.
દાદાજી નહીં.
લ્યો આ કોલર પકડો મારું ભાઈ.
માફી માંગો. ના ડોહા, માફી માફી.
હા, એ રોકવા દો નહીં.
હા હા બસ.
અમે હંતાડો કે યાર.
હા
એ હોય કોઈ આવ્યું નહીં, કોઈ આવ્યું નહીં.
લે, બૂટ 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 કહેતા નહીં હો. બૂટ
એ હોય કોઈ આવ્યું નહીં, કોઈ આવશે નહીં. બેસો છોકરા, બેસો, કોઈ ખબર ના પડી જાય. બે
ઓમની વાત તો માનવાની વળી. લે જગા હેડ, ઊંઘવા દેવા ઘડી.
એ હોય કોઈ આવ્યું નહીં.
રોમાયણો ઘેર આઈ હું ઊંઘાવા
દોરિયા દોરી બાપા.
તો વગડી લે, આ તો ગુંડો
કોઈ આવ્યું તું હોય? બે જણા આયા હતા.
ના ના, બે બે.
બંદૂક લઈને આય.
જ્યાં છે બાજુ એ રે બે જણા, એ બે જણા જ્યાં છે બાજુ ખાલી મને બતાવો ને.
હા, ઓ કોઈ આવ્યું નહીં, ઓ કોઈ આવ્યું નહીં. હા, બે ચાર જણા હતા પણ એ તો આમ જતા રહ્યા દોડી. ઓ કોઈ આવ્યું નહીં.
એટલે પણ જ્યાં છે બાજુ એ રહ્યા.
ના ના, ઓ કોઈ આવ્યું નહીં. વાપર્યું? ઓ કોઈ આવ્યું નહીં, ઓ કોઈ આવ્યું નહીં, ઓ કોઈ આવ્યું નહીં.
હા, કોઈ નહીં આવ્યું?
ના ના, કોઈ આવ્યું નહીં.
નીકળ બહાર.
દાદા
અરે મારા ઘરમાં કોઈ આનતો ના હતા, ક્યાંની બેહી ગયા તા?
અરે અમાર ઘેર શું કરતા હતા તમે?
બોલ. ટોપી ગાંઠી મારી, ટોપી ગાંઠી, ચશ્મા ગાંઠ્યા. બોલ
ભૂલ થઈ ગઈ યાર,
બોલ બોલ.
ભૂલ થઈ ગઈ,
ભાઈ
અને મારા ઘેર કા આનતો ના હતા?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. ના તમારી ટોપી.
ઊભા થો ભાઈ.
હા.
બસ બસ, બેહો, બસ બે. આજથી તમે મારા બોસ એમ. મારે આવા માણસની જરૂર હતી એમ. મારે આવા બોસ જ જોવી એમ. ઓય તો કોઈ હેડતું નહીં ગમે એમ.
ગદ્દાર ગદ્દાર નીકળ્યો તું.